સુરેન્દ્રનગર જિલ્લા લીંબડી ગામનો એક વિડીયો વાયરલ થયો છે કે તમામ લીંબડીના ડીવાયએસપી સાહેબ રહેમનજર હેઠળ વહીવટથી થાય છે અને સાયલા તાલુકો ઇંગ્લિશ દારૂનો મોટો હબ બની ગયો છે. છાશવારે સ્ટેટ મોનિટરિંગ સેલ અથવા અન્ય સેલ દ્વારા મોટા પાયે દારૂની ગાડીઓ પકડવામાં આવે છે. સાયલા તાલુકામાંથી આજુબાજુના 4 થી 5 જિલ્લામાં દારૂનો સપ્લાય કરવામાં આવે છે અને તેના મોટા સેક્શન લીંબડી ડીવાયએસપીને આપવામાં આવે છે. લીંબડી તેમજ ધજાળા પોલીસ સ્ટેશન નીચે ગુડદીપાઈનો જુગાર ચાલે છે, તેમાં પણ લીંબડી ડીવાયએસપીનો મોટો હપ્તો આપવામાં આવે છે. જ્યારે બુટલેગરોને ખનીજ માફિયાઓ તેમજ જુગારી અને આકાઓ સીધા લીંબડી ડીવાયએસપીના સંપર્કમાં હોય, નીચેના પોલીસ સ્ટેશન અધિકારીને પણ કાંઈ કહી શકતા નથી અને માત્ર તમાશો જોઈ રાખે છે.
હું આમ આદમી પાર્ટી સુરેન્દ્રનગર જિલ્લા મંત્રી સોતાજી યાદવ એક સામાજિક કાર્યકર છું અને અનુજાતિ સમાજમાંથી આવું છું. હું એક સામાજિક કાર્યકર છું. મેં થોડા દિવસ અગાઉ લીંબડી ડિવિઝનના ડીવાયએસપી મુંધવા સાહેબ વિરુદ્ધ લેખિતમાં રજૂઆત કરી હતી કે લીંબડી ડિવિઝન નીચે ચાલતા જે ગોરખ ધંધા છે, જેવા કે ખનિજ સંપત્તિની ચોરી, દેહ વેપાર સાથે સંકળાયેલા અને બુટલેગરો સાથે સાંઠગાંઠ ધરાવે છે અને મુંધવા સાહેબના જે વહીવટદાર છે મનીષ પટેલ અને નવઘણભાઈ કરીને છે, જે દર મહિને હપ્તા ઉઘરાવે છે, જેના વિરુદ્ધ મેં રેન્જ આઈજી રાજકોટ અને ડીજી સાહેબ ગુજરાત પોલીસને મેં લેખિતમાં રજૂઆત કરેલ છે. જેનું મનદુખ રાખીને મને આ ડીવાયએસપી મુંધવા સાહેબના જે માણસો છે તે મને ધમકી આપે છે કે ભાઈ, તને ખોટા કેસમાં ફસાવી દેવામાં આવશે અને તારું એન્કાઉન્ટર કરી નાખવાનું છે, તું ખોટી ખોટી રજૂઆતો કરે છે. અને થોડા દિવસ પહેલાં સુદામડામાં એક રેડ કરવામાં આવી હતી, જે રેડમાં ખરેખર હું ક્યાંય સામેલ નથી, તેમ છતાંય મારા વિરુદ્ધમાં આ લોકોએ ખોટા માણસો ઊભા કરીને મારી વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરાવી છે અને મને ખોટી રીતે ફસાવવાનો પ્રયાસ કર્યો છે. અને જેનું કારણ છે કે આ જે મુંધવા સાહેબ છે, જે અનુજાતિ સમાજના વિરોધી માણસ છે અને એમની માનસિકતા એ અનુજાતિ લોકોને વિરોધની હોય, જેથી એ લોકો મને હેરાન પરેશાન કરવા માંગે છે અને જેથી મારી વિરુદ્ધમાં ખોટી એફઆઈઆર દાખલ કરી છે. જેની સામે સરકાર દ્વારા મારી એક વિનંતી છે કે ભાઈ, મને જે મારી ઉપર ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે તે તાત્કાલિક પાછી ખેંચવામાં આવે.